ટીણિયા, સત્રી જો મેલી છે લે.
હા, છત્રી મને ખબર,
અલા સત્રી હોય મેલી હતી, શું જઈ સત્રી? મારે જવું તો પંચાયતમાં.
છત્રીની હું થોડી વર રાખું છું કે બાપા ચોક પડી હજો.
ડોસી, એટલે સત્રી જો મેલી હતી.
હા જુઓ, તમે ચોક મેલી હશે, તમે લઈ જાઓ, તમે લાવો છો.
અલ્યા જળતી નહીં એટલે તો કોળું છું. હાથમાં આવે તો તમને હું કાં કહું બેન?
જો મેલો છો કેતા તો
લાયણ મારે પંચાયતમાં જવું છે, કોઈ પેલો સહી સિક્કો કરાવવા આવ્યો તો વળી.
લ્યો, ચો લટકાવો છો ને ચો ઓટવા જો છો.
ને હું જઉં પંચાયતમાં, આ કોઈ વળી દાખલાવાળા કોઈ આવ્યો હોય વળી કોઈ કોમકાજ હોય તો જતો આવું.
હવ જો
હા,
હા જો તે
અને આ રાજકુમારને હવે કોમ ધંધો વાળો હળો, હવે ચૂંટણી પતી જો, હવે કોમ કોક ધંધો કરો, બેઠા બેઠા જિંદગી ના જાય.
આઈ ઈને હું કરવા કોમ ધંધો કરવાની જરૂર છે?
એટલે બેઠા બેઠા ખવડાવવાની ને.
બેઠા બેઠા નહીં કરવાનું. તમે સરપંચ છો એટલે એ જેણો સરપંચ નહીં, તમને કેટલી વાર કહું, સરપંચ નો હોદ્દેદાર જ કહેવાય એ રહ્યો.
ઓહો, હું સરપંચમાં લઈ રહ્યો, છોકરો કોમ ના કરે એમ? હા
કોમની હું જરૂર છે તમને? ગ્રાન્ટો બાન્ટોમાંથી મળશે ને
હા, હું ધારાસભ્ય થયો એટલે તો બેહી રહ્યો પછી તો
એટલે પહોંચો તો સારું જ છે કે.
છોકરાને કોમ વળ, એ કોમ વળ, કોમ વળ, નકર ભિખારી તે.
હા તે કોમ હું કહું તારા બાપા હંગાત જા, એ બધું શીખ સરપંચ નું કોમ.
હા, હું એ જ કહેવાનું કરતો હતો, આપણે એ કોમ જ છે કે.
હા તારે એ કોમ ધંધો જ કે છોકરાને એનું શીખવાડો કે આગળ જઈને એને કોમ આવશે. 5 વર્ષ પછી સરપંચ બનવાનો જ છે કે.
એટલે મારા અંગાત લઈ જો.
લઈ જો તાણ હું નવાઈ છે.
લેડ બેટા, આગળ થાય, આગળ થાય, આમ પાછું હેડ હેડી ઈ જવાનું નહીં.
લે હેડ જા જા. આજ તો જી
કોમ ધંધો કરો કે તારા બાપને સરપંચ બનો એટલે તો કોઈ તમારે કોઈ નહીં અભિમાન આવવાનું કે કોઈ નાટક નહીં કરવાનું કોમમાં.
પણ બાપા હું શીખું તો ખરું કે તમારે શેડી શેડીને જવું, તમે જે કોમ કરો એ.
શીખવાની જરૂર નહીં, મજૂરી શીખો, મહેનત કરો.
મારી વાત સાંભળજો, તમે પેલા અમથાબા જોડેથી શીખો. અમથાબાની 3 પેઢીઓ સરપંચ બની હતી, આપણી બીજી ચમ ના બને?
હું એ 100 બરોબર છે, આપણો મને નહીં બનાવવાનો કે હું આટલું પૂરું કરું સુખ શાંતિ એટલે બરોબર છે.
થાચી જાય હાલથી તો ટિન્યા ના લે સરપંચ ટિન્યાન બનાવી દો કે તમે થાચી ગયા હોય તો
થાચી નહીં. અલ્યા હું કા તમે લોહી પીધો છો મારું? અને આનો ઢગલાનો ઢયા આવડા નહીં.
આવડી જાય તો શીખવાડશે તો જોજો કોમ ધંધો વાળો
અને ગામમાં કોઈ જો તારા નોમની ફરિયાદ આવે ને તો દોત પાડી નાખ્યો પાછો.
જો બાપા, હું છે બીજી મજૂરી કરવાનો નહીં, હું તમારા પઠાણ સરપંચ બનવાનો છું. નહીં તમે કાલ દાડે ટપસી ગયા તો પાછું મારા બધું નામ ભરવું પડે બધું.
સરપંચ. સરપંચના બધા ગુણ છે તારા, તું બને સરપંચ.
તાણ
નહીં છોકરો જોજે ઊંચો ચેટલો છે, કોક આમ બહારનું મોણા આવે તો બીવાઈ જાય.
તું જાય રોટલા કરે હેડ, વધારાની મગજમારી કરે, અને તું જા પેલા હેતરમાં હેડી. વચમાં મારા વાતમાં કોઈ ટોંગ નહીં હલાડવાની વધારાની, કીધું ને?
વધારાનું બોલવાનું ને મજા નહીં આવે.
કોમનો સરપંચ જ કહેવાય, તાર ધ્યાન રાખવાનું બધું. એ તો સહી સિક્કાનો
પણ માં શિખર મારા બાપો છે કે દુશ્મન છે? પણ છોકરાને ના કે હજે બેટા, હજે તને સરપંચ બનાવ્યો કે હેડ તો બધું શીખવાડું ના કે આ તો મજૂરી કરાવું છે. લ્યો, એ મજૂરીમાં ગોમાં શું કહેવું લોકો કે આ છોકરો મજૂરી કરે છે કે આ સરપંચ છે બાપો?
વટથી ફરવાનું, તું સરપંચ જ કહેવાય. આમ વટથી ફર.
એ તો હું જવાનું ગમમાં જઉં છું તઈ જો.
sarpanch saheb
અલે શેવુભાઈ, હાઉ રોમ રોમ.
આવો. રામ રામ, મજામ?
હાઉ મજામાં. જવું કે પંચાયતમાં હોતાણ હું છે કે શેવું ચાલે છે ગામમાં?
ઓ બસ ગામમાં તો હાલ તો બધું સુખ શાંતિ ચાલે છે, પણ અમે આ કહું છું થોડો ટાઈમ થયો તમને સરપંચમાં આયા તે આ રોળાનો કોમ ઉઠાવ
હા જો મારા ભાઈ મને ખબર, હા
અને હોભળો, એવું ના રાખવાનું. અમારા ભાઈ અમારા કુટુંબી વાઘુભાઈ ઉભા રહ્યા તો અમે વિરોધ વિરોધ અમે ના રાખવાનું.
હું એ જ વાત કરું છું મારા ભાઈ, તમે મને વોટ નહીં આલે મને ખબર છે, પણ તમારું પેલું કામ એ રોડ છે ને મંજૂર કરાવી દઉં છું હું. હા મારે તો એવું કશું નહીં કે મને તો જેને વોટ આલ્યો હોય ના આલ્યો હોય બધાનું મારે તો હરખા છે અને બધાનું કામ કરવાનું છે ગામમાં ભાઈ.
એટલે હું આ તો ચૂંટણી પટી જાય કા આ બધા વિરોધ બધું ચૂંટણી પટી જાય એટલે મેલ દેવાના હોય.
એટલે હવે ચૂંટણીના ટાઈમ ચૂંટણી, હવે આપણે કોમ કરવાનું ગામમાં. હવે બધો જે એ છે ને મારા રોડ એ બધા મેલી જ દેવા છે, મંજૂર કરાવી જ દેવા છે, બરાબર
અમારે પેલું નાળિયામાં શું છે, પાણી ભરાય છે કા એ બધું પછી.
થઈ જા.
હો
જો તમે મહિના છેડી તમે એ નાળિયું છે ને પોણી નહીં હોય, રોડ થઈ ગયેલો હો, ચિંતા ના કરતા હો.
હા બસ બસ, હારો કોમ કરો.
એ ભલે ભલે હો, એ હા.
ફટાફટ
અરે આ ટીના,
જો ઉપડે
ઓ ઘરોનો સરકારી લાભ મળે છે કે તે ફોરમ બોરમ ભરાઈએ કે
મળો છે ને
તે આ પંચાયતમાં સહી સિક્કા કરાવતો હતો તો સરપંચના.
એવું મારા બાપો હમણાં જ જ્યાં છે.
હા, તે સહી સિક્કા કરાવું કે
હવે તમારો કના નામ ફોર્મ ભરવાનું છે?
ફોરમ તો
એટલે ગાડી હતા બધા થોડા.
હા રોડ છે ત્યાં આવું.
હા હા,
ફોરમ તો મારા પેલો જેણો ખરો કે ભાઈ, ઓહો, તે એના નામ વળી ભરાઈએ.
તમારો છોકરો? ઓહો, એવું તે ખાતેદારમાં નોમ છે એનું?
હા, એનું ના, એનું તો નહીં પણ મારું છે.
હા, પણ એ તો ખાતેદારમાં નોમ જેનું હોય ને,
ખાટા શું થવું છે?
અલે આ ભાઈ
કાગળિયા લીધો છે ને
સહી સિક્કા કરાવવા.
પંચાયતમાં?
હા હા, જા ને.
હાલત સરપંચ જા વસા જલ્દી હેડ.
હા, જઉં છું હું.
કહું છું જેનું ખાતેદારમાં નોમ હોય એનું જ ઘર પાસ થાય, નકર ના થાય.
એ તો બેટા ઘર મારું પાસ થઈ ગયું છે.
જો ખાટાબા, ખાતેદારમાં નોમ હોય ને તો ઘર પાસ થાય, નકર ના થાય.
સારું, તે પછી તાને નોમ બોમ ચડાઈને આવું તાને.
હો.
હોભળો કે પણ વાત કહું, જો તમારે હવે દફા ના કરવી હોય ને બધી અડીઓ ના કાઢી હોય ને તો એક રસ્તો છે એના માટે. બોલો, નકર ધક્કા ખાધામાં હા નીકળી જાય ને ખોટો નોમ સળે નહીં હાલ, અને એટલા કે સ્ક્રીન બંધ થઈ જાય બધી. ના કરતા થોડા ખર્ચવા પડે એના માટે. ફટ દઈને તમારું થઈ જાવ કોમ.
એટલે કેટલો ખર્ચો?
હાલો 1000 રૂપિયા વધો નહીં, હું કરી આલું બધું,
કેટલી હજાર રૂપિયા થતું હોય તો બેટા સૌથી સારું. લે લે 100 રૂપિયા વધારે થયું તાર વાપરજે.
કશું વાંધો નહીં. લો કાગળિયું. હો, ચિંતા ના કરતા, ઊંઘી દો. હા ઘર હા
અને ખબર બેટા આવું ચાણ
એ તો ઘેર તમારે સમાચાર મળી જશે.
મળી જાય ને?
હવ કાલે કાલે.
સારું સારું, હા હા સારું હો.
હો હો, ચિંતા ના કરો. હા,
એ એક આગળ ધ્યાન રાખીને સમાચાર આપજો ભાઈ.
કોઈ ચિંતા ના કરો, ઘેર જઈને ઊંઘી દો, થઈ ગયું તમારું કોમ. પૈસા વગર થોડું કોમ થાય તાન. કોમમાં બધું આ જ કરવું છે. મારા બાપો ખરા ને એવાને કોઈ ગતા ગમ પડતી નહીં. સરપંચ સરપંચ બન્યા છે પણ હું કોમ ના, બસ ઈમો ને ઈમો જ રહી જવાના છે.
ખતા હાલ તો જતો તો લ્યા સહી સિક્કા કરાવવા ના કરી લ્યા.
હા ભાઈ. અલે આ સહી શીખવા મળેલો સાસી લે કે ભાઈ
સમ
ઘર પાસ કરવું હોય તો ખાતેદારનું નામ જોવા મળે.
જોવ જ કરતા તારે એમને તારો ભા કરી આલતો નોમ જોવામાં હોય ખાતેદારમાં.
ખાતેદારમાં નામ જોવા, પણ મારા નામ હતું એ તો ઘર પાસ થઈ ગયું. અને અમારે પેલો જાણો લખમણ ખરો કા, હું કે પાસ થાય તો વળી ને ફોરમ ભરાઈએ, નોમ નહીં હારું.
નહીં નોમ તે સળાઈ દેવરાય ખાતેદારમાં નોમ સળાઈ દેવરાય પછી ફોર્મ ભરે.
અલ્યા ચેવું ભાઈ કાગળિયો આલ્યો ને
કને
સરપંચના છોકરાને
ખાતેદારમાં નોમ વગર લે
કે તો કે લાવો કાગળિયો, હું સહી સિક્કા કરાવી ગયો અને 1000 માગતો હતો મેં તો 1100 રૂપિયા આલ્યા.
એટલે ત્યાં દીધા.
કે તો આવી જાય કે હું સમાચાર હજુ મોકલું છું, તમે આવી જજો લઈ જજો.
એટલે એ રહ્યો ખાતેદારમાં નોમ સળાઈ છે
ના ના, એ સરપંચના છોકરાએ કીધું કે ઘર પાસ ડાયરેક્ટ 1100 રૂપિયામાં.
ડાયરેક્ટ. તમે હા ગોડા ગોડા રહ્યા લ્યા, ગોડા ને ગોડા. એ સરપંચ નો છોકરો હું કહે તલાટીમાં નોકરી કરે છે તે દારૂ ડાયરેક્ટ પાસ કરાઈ ગયા.
એટલા સુધી એ કીધું કે હજુ સમાચાર મોકલું છું તે કાગળે લઈ જજો, તમારું ઘર પાસ.
અને 1100 રૂપિયામાં ઘર પાસ થતો હોય તો મારે કેટલોય છે કરાઈ ગઈ. એટલે
તે નહીં થાય
કરી રહ્યા બંધ દેજો બંગલા તો ધાબુ પર રહી ગયું તમારે.
તો કાગળે તો લઈ જાઓ, કાગળિયાનું શું કરવો પડશે?
1100 આલ્યા ને.
1100 તો લઈ ગયો.
હા બસ ઘેર જઈને ઠંડા પાણી નહીં નાખવાનું. અને તને ખબર તો છે સરપંચનું છોકરું અળવિતરું છે.
નાટક કરશે બધો.
ત્યાં ભાઈ ભલે સરપંચ રહ્યા અને અડવી ત્રુડ્યો, સરપંચ નો છોકરો માર ખાન હોય તો સરપંચે માર ખાન, સરપંચની ડોશીએ બોલશે તો હોય તો થપ્પડો પડશે, ખબર નહીં હજી.
હાલી બેસો છું ને હો મા પગે ને પછી વળી પાછો થપ્પડો મેલવાની વાતો કરે છે.
આ તો આપણા ઉધા ગામના મોટા વડી સરપંચ એટલે આપણે બોલીએ ને આપણું કામ નહીં થાય ને તો એનો ગુડા સોડિયો પડી જાય. હજી જો એમાં ખબર છે.
જા કરી દેજો પાંચ કોમો ગોડા શિખર છેટલા પાછા છે. 1100 રૂપિયા બારે બાર પકડાયા ને અમે કીધું પાસ થઈ જાય. થતો હોય લ્યા એમ ઘર પાસ. ના ગોડા કોઈને પૂછતા હસતા નહીં એમને બસ.
માં, એ માં,
હું સાટીના
બરાબર.
આ પંચાયત ચમ ના જોન પાછો આવ્યો?
એ પંચાયત જવાની જરૂર નહીં, આપણા ગોમ છે પંચાયત જવું જ છે આખું, અને આપણે પોતે પંચાયત કરીએ એવા નહીં.
શીખ તાર બાપા જોડેથી કોક શીખ.
મારા બાપા તો કોઈ પડશો લઈ આવડતું નહીં, એવાના કાતે હું હોશિયાર છું. લે 1100 મેં અંદર મેકજે.
ચોઈ લાયો?
એ હું જોથી લાવ્યો તમારે પડા નહીં રાખવાની, બરાબર?
ચોઈ લાયો કે તો ખરા.
મેં કીધું ને, લ્યો મારા બાપુ આવું ને તો અમારે સહી સિક્કા કરાવી દેજો તમે.
હના આયા? હા
એટલે આપણો પેલા ખાટોબા નહીં, એવાના છોકરાને ઘર પાસ કરાવવાનું છે, બરાબર?
હા, ઓ
એ પૈસા ઈવન પાછી 1100 લીધા મેં.
સહી કરાવવાના?
હા, મફત થોડુંક કોઈ કામ કરવાનું હોય તાણ પછી
સારું કોમ કર્યું. આવું કેતો રે મન તો મને ખબર પડે તું ચોઈ પૈસા લાવ. એ મફત સહીઓ થોડી કરી આલવાની હોય સરપંચની ઘેરથી શું તું સરપંચનો છોકરો, તું તો સરપંચ જ કહેવાય. કોક કેમ તું સરપંચનો છોકરો નહીં કહેવાનો, કહેવાનું કે હું સરપંચ જ છું.
આ મારા બાપો તો કશું નહીં કરે, 5 વરી એમ કોરો કમ કાઢશે, બરોબર? આ 5 વર્ષમાં આપણા સરપંચ છે તો કોક તો કરવું પછી આ ઘરનો નળિયો હરખો નહીં કરવો પડે આપણે.
તાર બાપા ભોળા પડે, ભોળા ને ગોડા પડે છે તાર બાપા, ગોડા છે.
હા, ઘોડા છે રે,
પસ્તી તું અમન આમ બનાવીને જતી રે, પસ્તી તો એમનું ઘરનું ભેગું કરી દેશે ને તાર બાપા જોડે કોઈ નહીં થાય. 5 વર્ષ તો આમ ચપટી મૂડી જા.
મફત સહી સિક્કા હોય.
મફત સહી સિક્કા હું કોમ કરવા પડે?
એ આવું તરત કહી દેજે કે પેલા ખાટાબાના છોકરાનો આદેશ છે ને, જે તમારે જે કરવાનું સહી સિક્કા જે કરવાનું તમે કરી દે ફટ દઈને, બરોબર?
જેની સહીઓ કરાવવાની ને તારે 500,000 ઉઘરાઈ જ લેવાના.
એ તો હું અત્યારે પંચાયત આગળ બેહું છું જઈને.
અને તાર બાપાને કહેવાનું નહીં પાછું.
એવો તો ના કહેવાય, મને શું બુદ્ધો છે, હું તો બુદ્ધું જ નહીં ઓનામાં.
તાર બાપા તો ઘરના રૂપિયા આલી આવશે કોકના.
સરપંચ બને પણ હું કરવાના છે કે ગોમદે છે કે શેતા સરપંચ બનાવ્યા છે ઓનો.
એવું ના કે તારા સરપંચ નહીં બનવાનું પાછળ ફાયદામાં છે તું.
એટલે હું જ છું ને આમાં, હાલ હું જ છું એવો મજવાનું. એટલે હું પંચાયત આગળ જઉં, બરાબર?
હા લે, હા
એ જઈને બેહું, જે માણસ આવે પકડી પકડી આ જ વસ્તુ કરવાની છે આપણો.
એ હારું.
હો,
હા,
કોમની વાર રાખવા.
હવે તું તારી ઓર રાખ, ગોમની હું ઓર રાખે છે? હું ઓર રાખું એટલી ઓછી છે?
કેમ પાછા આયા પંચાયતમાં?
અલે પેલા તલાટી સાહેબ જતા રહ્યા.
મરી ગયા?
હમણાં મેલો સત્રી હમણાં હવે તું પડી ગયા હમણાં એવો બોલે છે સાહેબ ને તે.
તું કે તઈ તો જતા રહ્યા ને?
અલ્યા યોના ઘેર કોમ હતું જ્યાં છે એમ કહું છું.
આખું બોલો કે તાણે મોવડી કોઈ જતા રહ્યા એટલે પટપસી જાખું.
તાણ મશ્કરીઓ કરવામાં તો શું નહીં આવતો.
અને હોભળો, પેલો ઘેર હું કાગળ આલીને આવ્યો મારા માને, એ સહી સિક્કા કરી દેજો, બરાબર?
હા હા, શેના છે મને શું ખબર છે તારે સહી સિક્કા કરાવવાના છે?
મારા નહીં કરાવવાના, એ ગોમના જ છે, આપણા ગોમનું કામ સારું કરવાનું છે, બરાબર? અને મારા માને તો પૂછી લેજો એ રીતના કરવાનું, શું કરવાનું છે, બરાબર? એટલે કરી દેજો. જો
અને હો ભાઈ ઓય કોમમાં તો કોઈને ઊંચા અવાજે બોલે ને કોઈને ગરમી કરી તો ખબર છે, નકર મારી મારી છથડો કઈ નાખ્યો તારો.
હું લેવા પણ એમને હું લેવા ગરમી કરવી પડે.
હું લેવા તે ડોનગીરી કરવા નહીં પાછા. ઓ પાછા
ઓમ સુધારવાનું છે, બગાડવાનું નહીં.
સુધારવાનું એટલે કોઈ કોઈનું ધમકી આલીને નહીં સુધારવાનું, પ્રેમથી વાત કરીને સુધારવાનું છે. મારો છે હું સરપંચમાં એમાં એનો પાવર આવી જાય છે. ઓળખ્યા ને ડોશી લાવ હળો તાણ પોણી પોણી હાથ ધોઈએ ને ખાઈ લઈએ હળો તાણ.
હો લાવો હેડો.
એ ભગવાન, કશું પંચાયતમાં કોમ ના થયું સાહેબ.
લ્યો પાણી પીવો.
પોણી નહીં પીવું લાવજે, હાથ ધોઈને ખાવાનું કાઢે હું હાથ ધોઈને.
ખાવાનું તો આપું તમને, પણ એના પેલા આટલી એક સહી કરી દેજો, આટલી જરૂરી સહી છે તેટલી સહી કરી દે. લ્યો પછી ખો શાંતિથી.
અને આ ટીણીઓ કોક કહેતો તો ખરો હાજી.
લાવ હાલો લો સહી કરજો. આટલી સહી થઈ જાય તો શાંતિ.
હા, પંચાયતમાં જો પણ કોઈ સારા આવ્યો નાખું છું તાણ.
ચાલ પંચાયતમાં તો રહેવાનું, હવે તમારે તો રોજ વોટા ફેરા એકણ જ છે કે ટીનિયન લઈ જાઓ જોડે, તમે શીખવાડો થોડું બે ચાર દોણા જે આવડે એના.
ડોશી, આ તો ખાટા છોકરાનું ફોર્મ છે,
હા ઓવો તે ખાટાભાઈ છોકરાનું જ છે ને, તે
આ તો ઘરનું પેલું ઘર ફોર્મ ભરવાનું છે છે ને.
ઘર પાસ કરવાનું છે ને એનું.
હા, પણ આ તો ના થાય, ઓમાં એનું ખાતેદારનું નોમ નહીં ને, એમનું થતું હોય ને સહી થતી હોય મારાથી
ઓવો તે ચા થઈ જાય, તમારાથી ના થાય
ના કરાય. લે એમને મરવું છે મારે. લે હેડી
એટલે તમારાથી થાય નહીં.
થાય કરું બધું થાય, પણ હું બે નંબરનું નહીં કરું, હું ખોટું મારા હાથે નહીં કરું, બરોબર છે?
આટલી સહી કરી દો કે એડવાન્સ આવી ગયું,
હે છે મેંડવા છે એટલે? હે
એડવાન્સ આવી ગયું, લ્યો સહી કરી દો.
એટલે પૈસાની વાત કરી છે એટલે તી લીધા પૈસા એમ?
ઓ તા
હે હે તાણે તાણા આ મને ખબર નહીં, ઘેર ફોર્મ આવી ગયું છે અને સહી પહેલા તે પૈસા લીધા
મુએ નહીં લીધા, મુએ નહીં લીધા, આપણે નેના સરપંચે લીધા.
કોને? ટીણીએ? અલ્યા આ મગજ છે શું છે, માલ ફોવા છે તમાર તો, હમુરદું મગજ નહીં લે.
પણ તમારે એક સહી જ કરવી, એક સહી કરવા
હા હું સરપંચ છું, પૈસા તમે લો છો બે નંબરના.
બે નંબર ના ચો લીધા છે?
આ તાણે આ થયું કા તમને ખબર ના આ પૈસા લેવાથી શું થાય?
બાપડા ઘર પાસ થઈ જાય એમનું તો ભલું થાય કે એમના છોકરાનું તો ઘર ઘર બની જાય. કેટલી દુઆલ છે તમને કે હા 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 આટલા આશીર્વાદ આપું. એ ખાટા કહેતા હતા એવું ટીન્યાન.
એટલે સહી કરું એટલે મને ચાલો પડાવી છે, મને સસ્પેન્ડ કરાવો છે સરપંચ એમ કયો.
કોણ કહેશે, કોણ કહેશે એવું?
હા તા તાણા કોઈ કાયદેસર છે, આમાં નોમ નહીં, નહીં થાય.
કાયદેસર નહીં એટલે તો ઘેર આવીને પંચાયતમાં ના આવતું.
જો મારા હાથે નહીં થાય ખોટું કામ, શોખીન સટવાત છે ને, હું નહીં કરું.
પણ પેલા પૈસા આવી ગયા એનું.
એ પૈસા લાય, પાછા લાય, પૈસા લાય ને આ લઈએ ખાટા પીને લાય લાય. મારા ઓળશો કશી ખબર પડતી નહીં, દીકરાને માને બેને ખોટું ખોટું કરવું છે.
લો આટલી સહી કરી દો કવાય.
નહીં કર્યું, હેઠ તું હેઠ હેડી ખાવાનું એ પછી પછી ખબર પડતી નહીં ને. હજી સરપંચ આ મહિનો થયો છે ને અત્યારથી કૌભાંડ ચાલુ કર્યો છે. કોક તો સરપંચ ચાલુ કરે કૌભાંડ, અમારે તો ડોશીને છોકરાને કૌભાંડ ચાલુ કર્યો છે.
તમારા પદનો સદુપયોગ તો કરો.
આ સદુપયોગ છે કે દુરુપયોગ છે?
એ સદુપયોગ કહેવાય ને.
કશું નહીં કરું હું. જો મારું નહીં થાય ને, મારા ઘર આ સાપરું છે ને સાપરું રહે ચાલશે, પણ હું બે નંબરનું નહીં કરું.
હું કોમ સરપંચ બન્યા
ગોમની સેવા કરવા ચમ હું કાતે
તે સેવા તો કરવાની સાયરી, સેવા નહીં કરતા.
આ સેવા કરવાની છે કે જેલ ભરવાની છે મને? લે લે પૈસા લીધા, પૈસા લાય, પૈસા લાય, લઈ આય.
સહી કરી દેતા હોય તો વળી આ વળી ભોળા ગોડા બનાવો તમે. તમે ભોળા નહીં, તમે ગોડા બનો.
હોર્યો ગોડો ગોડો ગેલો પણ સરપંચ છું ગામનો. મારા ઓળખા ઓને સરપંચ બનાવતા ગોમ વેચી મારું બોલે. તમને તો સારું છે સરપંચ બનાવ્યા નહીં તે. હેડ હેડ ખાટા પૈ પાણ.
સહી કરી દો કે ભાઈ ખાટા પીને આલ દઈએ એટલું.
અલ્યા તું વધારા મગજ કઈ ને હમણાં હાલ હોય ધોલ મેલે તો પાડી નાખ્યો બધા.
પણ તમે વિચારો, આવો ગેરકાયદેસર કેટલો બધો કોમ હોય, ઘેર ઘેર આવે તો આવા પૈસા આવતા રહે તો ધાબુ તો ભરાઈ જાય. કોઈ આપણે ટાઈસો બાઈસો નહીં નખાવી.
બે નંબરનું કરીને ધાબુ ના ભરાવે, તારો છોકરો ગોડો પાક છે ને તને લખવો પડશે. જો ગરીબના રૂપિયા લીધા ને તો એટલે કહું છું મજૂરી કરવાની અને જે બે પૈસા હોય નથી ધાબો ભરાવાનો. લે હેડ, વધારાનું મગજમારી કરે.
ખાટાભાઈ, એ ખાટાભાઈ
એ કોણ છે આવું?
આવ. હા, કયું ઘર પાસ
ઘર પાસ થઈ જા.
થઈ ગયું?
તમ નહીં થાય, 1100 રૂપિયા આલ્યા છે.
થઈ ગયું તે હમાસાર આયા?
યા થ
શાણ ચાલુ કરો છો?
ઘર પાસ થઈ જશે ને કાગળિયો આવી જાય ને હમાસારા આવી જશે ને, ખબર છે ને લાકડી તૈયાર છે.
સોની મોની 1100 રૂપિયામાં ઘર પાસ ના થાય. અમે અમારા સંડાસ બાથરૂમના 10-10 હજાર રૂપિયા આલેલા છે અને 1100 રૂપિયામાં કોઈ ના થાય. અને હોભળ, હજી હું તો કઉ છું 1100 પાછા લઈ લે અને સીધો કચેરીમાં પહોંચ.
1100 પાછા નહીં લેવા ને ખરું ને, સરપંચ નો છોકરાનો બૈડો અને મારી લાકડી, મારો તાપ નહીં જીરવી કે રહ્યા.
આ બધું ખોટું લે, એ બધો વળખો કે વળખો નહીં ને કદી એવી હારી અડી જાય ને ફોડામ પડી જાય ને બે ફોન થઈ જાય, કો તો વધારે વાગી જાય તો કેસ થાય, પાછા એ બધો નાટક થાય.
અમારું ઘર પાસ થાય છે, તમને નહીં ગમતું?
એટલે આ ગમા પણ થવું તો જો કા
એ તો થહ
ખાટિયા 1100 તો તારા લ્યા સરપંચ હોમો કાકડિયા લઈને ઘેર આવે છે.
આવું છે ને,
મોનો ના મોનો પણ ફોલ્ટ વાળો સરપંચ હો.
હજી તો 2 મહિના નહીં ત્યાં સરપંચમાં આયા ને તમારા નામનો કૌભાંડ ચાલુ થઈ ગયો છે. બસ
તાપ ના જીરીએ કે ભાઈ.
પૈસા ખાવ.
ભાઈ
આવો સરપંચ,
આવો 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 sarpanch saheb,
આવો. એ ભગવાન, હા લો
થઈ ગયું ખાટા કોમ તાર.
થઈ જ જાય ને સરપંચ. ઓ સરપંચ,
બોલો, વાપરું છું, કોઈ બેરો નહીં.
સિક્કો તો એક કાગળિયા માર્યો જ નહીં.
વાળી ગયા કે માર્યો ના હોય તો સહી કરી નહીં એમને.
એટલે હું ઓછો દાબી સિક્કો મારી દઉં, ઓછો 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 દાબુ ને ફટલાઈ સિક્કા મારી દઉં તો મારે તો જેલ પડક ભાઈ. પેલા છે ને નોમ ચડાવો, પછી આ છોકરાનું તમારે પછી ફોર્મ પાસ થ, બરોબર છે? એ રીતે મને ખોટા મને ફસાવાની વાત ના કરતા.
પસાવાની યાર શું વાત છે ભલા માણસ યાર, કાગળિયો કા લેવા પડે યાર. અને 1100 રૂપિયા આલ્યા છે, એમને એમ નહીં કોઈ પેલું એ કાગળિયો આલ્યો યાર.
એટલે તમે રૂબરૂ મને મળ્યા હતા, મને પૈસા આલ્યા, તમે મને વાત કરી એ કયો મને
તમારા છોકરાને આલ્યા છે ખરા, તમારા છોકરો નહીં રહ્યો
છોકરો ખરો પણ હીરો સરપંચ, હું સરપંચ છું? હે, હું સરપંચ છું કે સરપંચ? એને કોઈ અધિકાર છે સિક્કો મારવાનો કે આમ સહી કરવાનો?
એટલે રાગ રાગ કરો તો યાર, પારકા ગામમાં બેઠા કોના પારકા ઘેર બેઠા બેહો પેલા.
સરપંચ?
હોભળો, એ પંચાયતમાં આવતો તો લઈને એ તમારો છોકરો રહ્યો ને અરવિત્રો, એ વસી આવ્યો તો દોડાય પણ કરવા 1100 રૂપિયા લીધા છે.
અને 1100 રૂપિયા કાગળિયો કા લેવા પડે? અત્યારે તો હું સિક્કા કરીને આવી ગયો હોય પંચાયતમાં જઈને, અને હું એકણ આવીને ગોગળો કાઢો છો યાર, થોડું ચાલે યાર.
જુઠ્ઠું કરો તો છો યાર,
તો હું ખોટું તો નહીં કરું ભાઈ, સાચી હોય તો વાત સાચું તો જ છે.
પૈસા લીધા છે ને 1100 રૂપિયા
તે છોકરાએ લીધા છે, મેં શેના લીધા છે? છોકરાએ લીધા, હું હાથમાં નહીં જોડતો ભાઈ.
આલ્યા. સહી કરી આલો,
લ્યો સહી, મારા સહી જોવો,
હું નહીં કરું, લ્યો હું નહીં કરું, કીધું ને મેં નહીં કરું, હું નહીં કરું આ બાબતમાં.
કર દો કે સહી કર, સહી કર દો કે
તાણે લે એ પૈસા લે,
પૈસા 1100 રૂપિયા આલ્યા છે,
સહી કર દો પેલા
તું સગમણામાં મેલો હમણાં ટાટા કીને લ્યો ગણી નાખો.
એ પૈસા નહીં લેવાય, એ પૈસા નહીં લેવાય. રાખો તમારા પહાડ, સહી કરી આલો.
સહી કરી આલો.
ગોમનો
અલે એમ નામ ના થાય, આમાં નોમ ચડાવો પછી ઓમાં થાય.
કાગળિયો કા લેવા પડે?
પેલા છે ને ઉતારા પર જેવું સંત માને ઉતારામાં નોમ ચડાવો પછી થાય બધું.
ઓપલો કે ડોહા
આ ડાયરેક્ટ ઓધળો બેરું ના કુટાય મારે.
ડોહા ગોમથી વેર ના કરાય, સહી કર દો એક.
અલ્યા ના કરાય, જેલ પડે અને સસ્પેન્ડ થયું હું, ખબર પડે છે? લે ભાઈ લે,
નહીં લેવાય પૈસા તો કદી.
કાગળિયો હું લે લીધો યાર તાનો નો આટલી કરતો એ કચેરીમાં જઈને સહી કરીને આવ્યો હોત.
એ હા ભાઈ, લેવડો મારા અંગાથી, સહી ના કરેલ કોઈ ના ફરિયાદ કરીએ બે જણા.
આખો દાડો ફેવરે ને.
જન્મો હરિયા ગણતા કરી નાખે
હા એ બરોબર
અલે આપણે ફરિયાદ છો કરવાને આવે છે એમાં કે હું કોઈ ગુનેગાર છું?
સરપંચ. તમે હેડો ને ક્યાં ભાઈ
1100 લીધા છે ને, 1100 લીધા સહી સિક્કા કરાવવાના યાર.
જોયું, જો જો જે 2 મહિના થયો નહીં ને ફરિયાદ તો થવા માંડી મારા ઉપર, ખબર પડે
લડો.
કેસ કરવો છે આજ તો.
છે? પછી રૂપિયા જ ભાવ આમ દેખાય છે, રૂપિયા જ દેખાય છે, બીજો કોઈ ઇજ્જત કે હું સન શમ છે એ ખબર નહીં પડતી.
પાછા દઈશ.
તો તારો ટીણીયાની ખબર છે કે રેડ ઊભી રહેતું.
ટીન્યો છો બોલતા નહીં.
મારા હું કા બોલવું પડે એને બોલીને મારા હું કા ખોટા ઝઘડા કરવા છે?
લે હાથ બાથ ધોઈને ખાઈ, હાથ બાથ ધોઈને ખાઈ લે હેડો.
ખાઈ લો એને ખાવા દે. હા કશું જો તારે મેથી પાક હું હાલું તને ખાઈ રહેતું પેલા. ટીણા આવ, એ ટીણા ખાધું બેટા?
હા બાપા, હવે ખાધું. તમે ખાધું?
ખાવું જ મુકો ખાવું પછી તે ખાધું ને પેલા તરે.
બરોબર. મેં તો ખાધું અને હવે ખાવાનું છે ફરી તો ખાઈએ મોડો.
હા હા એવું છે. હા તો આપણે બે ભેગું ખાઈએ બરોબર.
કશો તો હું કહું છું, સહી કરે.
હા આવ થઈ ગયા બેટા.
હા,
ઓય સહી કરી દીધું હજો દાબીન હું જવા દે ઢણ ઢણ ને હેડ્યું બધું.
અને પેલી વાત કરી મમાઈ.
કઈ એરીએ જ તો પૈસા નહીં.
હા <laughs> બાપા,
બુદ્ધિ તો તારી હો, તારા બાબા બુદ્ધિ ની એટલી તારામ છે હો.
ખરેખર બાપા, જો આવું ના કરીએ તો આપણે શું ભાડીએ કયો.
કોઈ ના પાડીએ બેટા.
અને પાછું હું તો પંચાયતમાં હમણાં જઈને આવ્યો ને, તે બે ત્રણ જણા એકણ આવ્યા હતા પંચાયત, શું છે સરપંચ? હું બોલો બોલો, હું કોમ હતો?
હા સરસ.
તે કે હોરા કોમ છે પેલું કશું હતો નહીં, આટલા પૈસા થાય, ડલ્લો આપીને આવ્યો છું હું.
કોઈ સહી સિક્કો કરાવવાનો 500 ઉઠાવવાનું કહેવાના, એમનો નહીં થાય કે હો.
એમને એમ નહીં થાય ને, આ ખરાબ પેલો મોટો પડ્યો તે ફટકારી મારીએ બરોબર.
હા 10 વીઘાનો રે જબરી બુદ્ધિ કરો મારો છોકરો કરો હો. ફોન લાજે બેટા, હેડ પોણી લાય પોણી.
લેડો ખાઈ ના તઈ ખાઈ લેડો, હું ખાવા કાઢો હેડો.
હા લે હો, હાર હો.
હા બાપા, એ બાપા, માં, એ માં, એ માં, ઓ માં,
એ હુકમ મારો છો પણ આ ડોહા
તારા બાપની સજા પડાવી છે, જેલની સજા પડાવી છે.
હુકમ મારો છો પણ છોકરાને
પણ હું કર્યું? પણ મેં શું કર્યું?
હા તું પૈસા લઈને મારા હોપડાવાનું, મારા સસ્પેન્ડ થવાનું એમ. હા તું આગી દે, આગી દે.
માં, માં ક્યાં છે? માં બચાય કે માં?
હા
પણ મારશે ને કે થઈ ગયું થઈ ગયું.
તું પૈસા જેમ લાવ્યો ખાટા ભાઈ પાંચ કે મને પૈસા જેમ લીધા તી કે?
હા,
હા
સહી સિક્કો કરવાના.
એ મને કે છે હું તમને જેલના હરિયા ગણાવું કે છે.
કોણ?
અચ્છા 2 મહિના થયા નહીં મને આયા ને તમે કમ્પાઉન્ડ ચાલુ કર્યો છે લે. હા
હાલ તો તમે કહેતા હતા કે બરોબર કર્યું થાય.
તારો બાપ છે ને કોઈની પાયલી નહીં ખાય જિંદગીમાં જો આ 5 વાર હુજી હોભળ્યો?
ના ખાતો પણ છોકરાને હું કરવા મારો છો?
માં, માં મને સોળા કે પણ માં.
સોળો કે
મહી નાખ્યો તને, મહી નાખ્યો, મહી નાખ્યો, મહી નાખ્યો. આબરૂ કાઢે છે મારી, આબરૂ કાઢે છે,
કે તું જા હોય ઉઠ ઉભો થા ફટફટ ખસી જા.
આબરૂ કાઢે છે. તારા કોઈ હોપળવું છે? તારા હોપળવું છે?
એ મરી જાય તો એકનું એક
હો મરી જતો ખાડો કરીને કાલ દઉં, પણ કદી જિંદગી મારે હોપળું તો ના પડે કે લો ઘરમાં નીકળે તો ખબર છે.
અડધા ગરમ કરીને લગાઈ આલે.
તું જો છે કમળા હાલ તારે મારે બાકી નાખ્યો.
પેલા 1100 લે.
મારા ઓળશે સરપંચની આબરૂ કાઢવા બેઠો છે, સરપંચની આબરૂ કાઢવા બેઠો છે. હજી આયા 2 મહિના થયા છે ને કંભણ હાર્યો કરવા માંડે. જો કે સત્તા હોવાના હાથમાં હોય એમ કહું છું કે હું રૂપિયો કોઈનો ગોમમાં ખાયો નહીં કે કોઈનું ખાવાય નહીં દઉં. ખોટું તો મારાથી લગીરે નહીં થાય. તાલાવરા મારા ઓળિયા એક નંબરનો રોમી છોકરો છે, એક નંબરનો.